dairy milk લીધી છે, હવે કોને દેવાની છે એવું કાંઈ પૂછ. સિંગથી ભત ભરેલી ટોપરાવાળી ડાયમંડ મસ્તી પીવા.
Behind closed doors, I'm a fool for your love.
હવે તમે આજ હેલો ગુડ મોર્નિંગ ને અત્યારમાં જો અમે સીધા નીકળી જ પડ્યા છે. સીધો બહારથી વ્લોગ આપણો ચાલુ થાય છે. ખટેરા વટેરા દેખાય છે નહીં? હરસાયું દેખાય ને કાંઈ વાંધો નહીં, હરસાયું જોઈ જાવ, બીજું હું ને આમાં. ક્યાં જવાનું છે અત્યારે?
અત્યારે આપણે જવાનું છે ફ્રેન્ડલીમાં સ્કેચ પેન લેવા.
હું
સ્કેચ પેન.
શું કરવી છે?
મારે મૂછ બનાવવાની છે બે.
હા, ખાલી આમ વિડીયો હાટું હું જ બનાવશે. આપણે હવે વિડીયો તમને બતાડશું પછી. અત્યારે પહેલાં ફ્રેન્ડલીમાં પોગી જવી તાત્કાલિકના ધોરણે. શું લેવાનું છે આમાંથી? Sketch pen. જો અમે લઈ લીધા છે ફ્રેન્ડલીમાંથી કલર. હવે અમે વિડીયો બનાવવાના છે આ કલરને. તમે જોવો તો ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો, ગજ્જુ હરસાયું પછી કરી
નહીં, 555.
595 paid promotion available. હાલો હવે અમે ઘરે પોગી જઈએ, બરોબર? મૂસું બોસું દોરવી એટલે ઘરે પોગી જઈએ. બપોરના કર આપણે નીકળી ગયા હતા દુકાને soda ને એવું લેવા. soda ને વેફર એવું લઈ આવી હવે દુકાનેથી. અમારે મહેમાન આવ્યા હતા. હવે જવા આમ તમે વાહે મહેમાન આવેલા હતા, મહેમાન વયા ગયા છે, લગ્નમાં આવ્યા હતા એટલે હવે આપણે હુઈ જાય ઘડીક. લગ્નમાં થાકી ગયા છે એટલે હુઈ જાય ઘડીક. હવે માઇન માઇન હુવા જતો તો રવિડાનો ફોન આવ્યો કે કંઈક જવું છે. હવે રવિડો આવે પછી ખબર પડે ક્યાં જવું છે. આવ્યો છે જો ઓલા વરેથી બહાર નીકળી ગયો છે. હવે આપણે જઈએ એની બાજુ. ક્યાં જવું છે?
કેમ પા જાવ?
ક્યાં જવું છે ક્યાં? હાલો તો એ બાજુ જાય. શું લેવાનું ગાઈસ? તો જો આમ તમે ખાલી અત્યારે અમે કેટલું આટલું ઝાઝું ન થયેલા પણ થોડુંક આયલા એમાં અમારા પરસેવાના લેબા ઉતરી ગયા. એટલે આમ પોગી ગયા છે અમે દુકાને. દુકાન આ દુકાન છે, ઓલી બાજુ soda નું છે. અહીંયા છે soda નું મશીન અમારે. હાલો શું લેવાનું છે તારે? થોડી ડાયમંડ મસ્તી બને છે.
જો જો બોલા બોલા શું માણસો.
હા એમ આપણે દુકાને પોગી જ જાજો બધા અહીંયા અમારા ફુલસરના ખૂણે.
દુકાનનું નામ પડી જાય.
ટોપરું આવે છે અત્યારે પેલા. હવે આવે છે સિંગ. હાલો સિંગ આવી ગઈ છે. કઈ બે soda આવે આપણે? કઈ બે soda આવે?
મેંગો અને વિમટો.
મેંગો અને વિમટો soda આવશે. બીજી નખાઈ હોય તો નખાવે મસાલા બસાલા.
હા, પણ ભાવે નહીં.
હવે પી લઈએ. અમે સ્નેપ પાડી લીધા છે ને soda પીવા માંડ્યા છે ડાયમંડ મસ્તીની જોરદાર વેરાયટી સાથે. કેમ જેવા સિંગથી ભત ભરેલી ટોપરાવાળી ડાયમંડ મસ્તી પીવા પોગી જાજો હવે આવા ઉનાળાની. તડકો હોય ને એટલે મજા આવે આવી ટાઢું પીવાની. એટલે હવે soda પી લઈએ પછી ઘરે જોયા જઈએ. જોરદાર હો બાકી. હવે અમે soda તો પી લીધી છે ને હવે તડકો બહુ લાગે છે એટલે પાછા અહીંયા બેસી ગયા શાંતિથી. ને dairy milk લીધી છે, હવે કોને દેવાની છે એવું કાંઈ પૂછવાનું નહીં, બરાબર? જેની માટે છે એને મળી જાય. કેમ તમારે ખાવી હોય તો ઘર પાસે દુકાન હોય ત્યાંથી લઈ લેજો. હવે ઘરે જઈને સીધા હુઈ જાઉં ને પછી મળીએ હવે હાંજકોરમાં. Tata bye bye. ચા આવીને સીધા આપણે વયા હતા હર્ષાઈ ભાઈના ઘરે. કેમ ભાઈ શાંતિ?
શાંતિ હો ભાઈ, આવો આવો પધારો.
વાહ, આપણું સ્વાગત કરે છે હર્ષાઈ ભાઈ. તો હવે ચા બા પીવરાઈ દે પાછા.
ચામાં મોડા પીડા હેઠવાડા નાખી દીધો મેં ચા.
એવું છે ને, તમે નાખી દો ને, અમે પીને જ આવ્યા. દાદાના દર્શન બંધ છે તોય તો આપણે દાદાના દર્શન કરી લેવું, અહીંયા કરી લેવું. હા, ચાલુ જ નતો વિડીયો, ચાલુ નતો એકચ્યુઅલીમાં. તો હવે હર્ષાયુને મેચ છે, બરાબર? હવે આપણે જવાનું છે હેઠા. હવે અમે જઈએ છીએ બાલ્કનીનો વ્યૂ લેવા ભાઈ. તો અહીંથી આમ વાહન જતા હોય જવાની મજા આવે. આમ બધે ઠેઠ લાંબે હજી દેખાય એટલે મજા આવ્યા રાખે. હું ક્યાં હાલો બાલ્કની વ્યૂ લઈ લીધો છે. હવે અમે જઈએ અગાસી ઉપર બીજો નવો વ્યૂ લેવા. હાલ ચકચકાટી. પંખો બંધ કરવાનો છે, પંખો કરી દો બંધ.
યસ.
અમે જઈએ છીએ, ચપલા નથી પહેર્યા અમે.
હાલને ભાઈ.
જવો હવે અગાસીનો વ્યૂ જોવો તમે આમ. આહા, આમ આવીને અહીંયા વ્યૂ આનંદિત થઈ જાય. અહીંયા આવીને આમ માહોલ કેવો થઈ જાય.
સુમેળ આનંદ ભર્યો.
હા, અહીંયા ચકલાનો કલબલાટ, સામે ક્રિકેટનો નજારો, બધું અહીંથી જોવા મળી જાય એટલે વધારે મજા આવે. જવામાં અહીંયા ચકલા હતા એ તો ઉડી ગયા, પણ ઓલા પર ક્રિકેટ રમે છે.
એ ઓલા પણ શું છે?
હવે અમારી હારે રવિન્દ્રસિંહ નાથ આવી ગયા છે. હવે અમે હેઠા જઈએ છીએ. હાલો ભાઈ, હાલો હેઠા વહી આવો. હાલો,
હાલો એટલા હવે નથી જવું ભાઈ, બે ને.
અહીંયા હું બેહીને કામ છે, પણ બહાર આવી ગયા હતા હવે ફાઇનલી બહાર. હવે અમે બેહી જ આવી છે અહીંયા. બેઠે બેઠો બેઠ સરસ. તો
કાંઈ નહીં.
તો બોલતા ન હોય વ્લોગમાં, કઈ બોલવું જ ન હોય તમારે તો.
જવા અમે પાછા હવે દુકાન બાજુ જાવી છે. બપોરે ગયા હતા ને અત્યારે ગયા હતા. બપોરે કેવો તડકો હતો, પણ અત્યારે આમ ઠંડુ વાતાવરણ છે એટલે મજા આવે.
મજા આવે.
હા, તો હાલો હવે દુકાને મળીએ તમને, બેઠીએ શાંતિથી.
હા હા.
અને એવું લાગે તો કાંઈ નહીં, હવે આજનો વ્લોગ આપણો અહીંયા પૂરો કરી નાખીએ હવે. નહીં,
લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.
ટાટા.